Surat District Billiards and Snooker Association અને ગુજરાત સ્ટેટ બિલિયર્ડ્સ એસોસિએશનના નેજા હેઠળ ગુજરાત સ્ટેટ ઓપન રેન્કિંગ બિલિયર્ડ્સ અને સ્નૂકર ટુર્નામેન્ટ બે હજાર ચોવીસ પીપલોદના ઇસ્કોન મોલની પાછળ આવેલા સુરત સિટી જીમખાના ખાતે પંદરમી ઓગસ્ટથી શરૂ થશે. સુરત સિટી જીમખાના પ્રમુખ અરવિંદ ઈમાનદાર અને સેક્રેટરી કિશન મહેરા, ટુર્નામેન્ટ કોઓર્ડિનેટર અને એસડીબીએસના પ્રમુખ વિરાજ ઠક્કર, એસડીબીએસના ઉપપ્રમુખ યોગેશ ઠક્કર, એસડીબીએસના સેક્રેટરી સરીન ચેવલી, એસડીબીએસના ટ્રેઝરર નીલ દેસાઈ, એસડીબીએસના જોઈન્ટ સેક્રેટરી વિશુલ દેસાઈ, એસડીબીએસના લાઇઝનિંગ હિમાંશુ પટેલ, એસડીબીએસના કોચ તુષાર સહાય, એસડીબીએસના માર્કર જયેશ ઉમરીગરે ટુર્નામેન્ટના આયોજન અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ટુર્નામેન્ટમાં નવસારી, બારડોલી, વ્યારા, વાપી, દમણ, વલસાડ, વાંસદા, અંકલેશ્વર, ભરૂચ, કોસંબા, ઓલપાડ, ચીખલી અને ધરમપુરના સ્પર્ધકો સહિત દક્ષિણ ગુજરાતના એકસો પચાસથી વધુ ખેલાડીઓ ભાગ લેશે. સુરતમાં આ ત્રીજી વખત લીગ યોજાઈ રહી છે, જે ક્યુ સ્પોર્ટ્સ ચાહકો માટે રોમાંચક ઇવેન્ટ બનશે. ટુર્નામેન્ટ વિશે જણાવતા એસડીબીએસના પ્રમુખ અને ટુર્નામેન્ટ કોઓર્ડિનેટર વિરાજ ઠક્કરે આ ઇવેન્ટને સુરત પરત લાવવા બદલ ગર્વ વ્યક્ત કર્યો હતો. તેમણે પ્રદેશમાં ક્યુ સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવા અને રાજ્ય સ્તરના પ્લેટફોર્મ પર ચમકવા માટે સ્થાનિક પ્રતિભાઓને પ્રોત્સાહિત કરવા માટે આ ટુર્નામેન્ટના મહત્વ પર ભાર મૂક્યો હતો. આ ટુર્નામેન્ટમાં વિજય ઠક્કર દ્વારા લખાયેલ "The World of Cue Sports: From History to Mastery" નામના નવા પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આ પુસ્તક એક વ્યાપક માર્ગદર્શિકા છે જે ક્યુ સ્પોર્ટના ઇતિહાસ, સ્વરૂપો, તકનીકો અને સુપ્રસિદ્ધ ખેલાડીઓની શોધ કરે છે. વિરાજ ઠક્કરે રમત પ્રત્યેનો તેમનો જુસ્સો અને આ સમૃદ્ધ વારસાને ભાવિ પેઢી સુધી પહોંચાડવાની તેમની ઈચ્છા શેર કરી હતી. વિરાજ ઠક્કરે તન્વી ઠક્કરનો તેમના વિચારોને જીવનમાં લાવવામાં મદદ કરવા બદલ તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો અને તેમના માતા-પિતાને તેમના અતૂટ સમર્થન માટે ઊંડો આભાર વ્યક્ત કર્યો હતો.